હેલો દોસ્તો, મારું નામ આરતી છે અને હું મુંબઈ શહેરમાં રહું છું. આજે હું તમને મારા સપના પૂરા કરવા માટે હું મારા જીવનની એક હકીકત કહેવા જઈ રહી છું, જેને મારી જિંદગી બદલી નાખી. હું અને મારો પરિવાર હળીમળીને એક જ ઘરમાં રહેતા હતા. મારા ઘરમાં મારા મમ્મી પપ્પા અને મારો એક ભાઈ હતો. નાનપણથી મને ડાન્સર બનવાનો ખૂબ શોખ હતો. હું મારી સ્કૂલમાં પણ નવા નવા રોલ કરીને ડાન્સમાં ભાગ લેતી હતી. હું મારા પપ્પાને હર વખતે તે કહેતી હતી કે હું મોટી થઈને ડાન્સર બનવાની છું. સાથે સાથે મને મેકઅપ કરવાનો અને તૈયાર થવાનો ઘણો શોખ હતો. મારા મમ્મી પપ્પા અમને બંને ભાઈ બહેનને પોતપોતાની શ્રેણીમાં આગળ વધવા માટે હંમેશા મદદ કરતા. મારા પપ્પાએ મને એક ડાન્સ સ્કૂલમાં એડમિશન કરાવી દીધું. મારા સપનાને પૂરા કરવા હું નાનપણથી સ્કૂલમાં ડાન્સ કરવા લાગી. મારી સાથે મારી બહેનથી પણ વિશેષ એવી મારી બહેનપણી રાનુ હતી. હું અને રાનુ નાનપણથી જ સાથે મોટા થયા અને અમારા બંનેનો એટલો ગાઢ સંબંધ કે બધા અમને જુડકી બહેનો કહીને જ બોલાવતા. રાનુને ડાન્સ કરવામાં કોઈ પણ પ્રકારનો રસ ન હતો, પણ મારા લીધે એ મારી સાથે ડાન્સ સ્કૂલમાં આવતી. અમને બંનેને એકબીજા વગર રહેવાની આદત ન હતી. અમારા બંનેના મમ્મી પપ્પા પણ એમ જ કહેતા કે આપણને આરતી અને રાનુને એક જ ઘરમાં સાસરી આપવી પડે. સમયની સાથે સાથે અમે બંને મોટા થતા ગયા અને રાનુના પપ્પાને બીજા શહેરમાં નોકરીમાંથી બદલી થઈ, એટલે રાનુ એના મમ્મી પપ્પા સાથે બીજા શહેરમાં રહેવા જવાનું થયું. આ વાત સાંભળતા હું ઉદાસ થઈ ગઈ, કારણ કે મને આ મારી બેન જેવી બહેનપણી વગર જરાય ચાલતું ન હતું. સામે રાનુ પણ મારી સામે રડતી હતી. મારા ઘરના લોકો પણ અમને બંનેને જોઈને ભાવુક થઈ ગયા. અમે ભલે આજે બંને અલગ થયા હતા, પણ અમારા દિલ ક્યારેય પણ અલગ થયા નહીં. રાનુ એના મમ્મી પપ્પા સાથે બીજા શહેરમાં જતી રહી અને અહીંયા હું એકલી જ પડી ગઈ અને શાળામાં રાનુ સિવાય કોઈ ખાસ બહેનપણી નહીં અને મને રાનુ દરરોજ યાદ આવતી હતી. અને હવે રાનુને બીજા શહેરમાં ગયે ઘણો સમય થઈ ચૂક્યો હતો.
છતાં પણ હું કોઈ બીજી બહેનપણી બનાવી શકતી ન હતી. જ્યારે મેં એને મને ફોન કર્યો તો ફોનમાં બંને વાતો ઓછી અને રડતા વધારે હતા. ઘણા સમય પછી અમારા બંનેનો સંબંધ સાવ બદલાઈ ગયો. રાનુ શહેરમાં જઈને મને સાવ ભૂલી ગઈ અને તો શહેરમાં એવી નવી નવી બહેનપણી બનાવી દીધી હતી અને સામે હું હજુ કોઈ પણ મેં મારી બહેનપણી બનાવી ન હતી શકી. પછી તો મેં પણ ગુસ્સે થઈને રાનુને ફોન કરવાનું કે બોલવાનું છોડી દીધું અને મારી સ્કૂલમાં ડાન્સ પર ધ્યાન દેવા લાગી. મેં ઘણા બધા ઓડિશનો આપ્યા અને મારી પાસે સારો અવાજ અને સારો દેખાવ હતો, જેથી સરળતાથી મને બધામાં પાસ થઈ જતી. મારું આ સપનું પૂરું કરવા પાછળ મારા મમ્મી પપ્પાને ખૂબ મહેનત કરાવી. ધીમે ધીમે નવા લોકોને મળતી રહી અને મારી ડાન્સર એક્ટિંગની શરૂઆત થઈ. હું મારું કામ કરવામાં આવ્યું શરૂ કરવું અને થોડા સમય થતો એ દરમિયાન મને એક અંકિત નામના છોકરા સાથે પ્રેમ થઈ અને હું એક કંપનીમાં પ્રમોશન વખતે મળી હતી અને અંકિત જ નોકરી કરતો હતો. તે દેખાવમાં સુંદર અને સંસ્કારી. થોડા સમયમાં અમે બંને એકબીજા સાથે પ્રેમમાં પડી ગયા. અમે બંને સાથે લગ્ન કરવાનું પણ નક્કી કરી લીધું છે. અંકિત તેના કરિયરમાં ઘણું આગળ વધતું હતું. સામે હું પણ મારા ઘરે બહુ બધું વિચારીને બેઠી હતી. એક દિવસ મને બોલાવી અને કહ્યું કે હવે આપણે બંને લગ્ન કરી લેવા જોઈએ. પહેલાં તો આપણે આપણને ઘરે જાણ કરીએ કે અમે એકબીજાને પસંદ કરીએ છીએ અને એકબીજા સાથે જ લગ્ન કરવા માગીએ છીએ. આરતીને તો ખબર હતી કે એના મમ્મી પપ્પા એની વાત જરૂર માની લેશે અને પોતપોતાના ઘરે વાત કરીને મમ્મી પપ્પા તરત માનીને પપ્પાને કહ્યું કે તું તારી જિંદગીના નહીં તે જાતે લઈ શકે એટલે હક મેં તને આપ્યો છે, પરંતુ એકવાર જોઈશ કે છોકરો કોણ છે અને શું કરે છે. સામે મેં પણ હસીને કહી દીધું કે પપ્પા, તમે એને એકવાર જોશો તો તમે પણ એના દીવાના બની જશો, કારણ કે તેના ઘરે વાત કરી. એના ઘરે લોકો થોડા નબળા વિચારમાં હતા.
એટલે એણે સાથે અમને કંઈ ધ્યાનમાં લીધી નહીં. અંતે અંકિત પણ સમજાવ્યા પછી એ લોકોએ આ લગ્ન માટે તૈયાર થઈ જાય. મારા પપ્પાને મેં અંકિત સાથે મળાવી દીધા. અંકિત જોતાં જ મારા પપ્પા ખુશ થઈ ગયા અને એમને અમારા બંનેના લગ્ન કરાવવાનું નક્કી કરી લીધું. અમારી આ દોસ્તીને અમે લગ્ન સુધી તો પહોંચાડી દીધી હતી. ખૂબ ખૂબ જ ખુશ હતી. હું જેને પ્રેમ કરું છું એ જ મારો પતિ બનવાનો છે. સામે અંકિત પણ મને લઈને ખૂબ ખુશ હતો. અમારા બંનેના લગ્ન થયા અને આ અંકિતને લઈને ખૂબ મોટા મોટા સપના જોયા અને મારા સપના પૂરા થયા.